જ્યાં સુરેન્દ્રનગર હાઈવે પર અકસ્માતમાં 5 લોકોના મોત નીપજ્યા છે. સુરેન્દ્રનગર લખતર હાઈવે પર અકસ્માત થતા કુલ 5 લોકોના મોત નીપજ્યા. ઝમર ગામ પાસે બે કાર વચ્ચે અકસ્માત થયો છે. આ અકસ્માતના કારણે 5 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. અકસ્માત બાદ કારમાં આગ લાગી હતી અને તેના કારણે લોકોના મૃત્યુ થયા. કેટલાક ઇજાગ્રસ્તો પણ થયા છે, જેમને 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે અકસ્માતની ઘટનામાં નાના બાળકો પણ ભોગ બન્યાની આશંકા છે. કાર ઓવરટેક કરવા જતા આ અકસ્માતની ઘટના બની હતી અને તેના કારણે કારમાં આગ ફાટી નીકળી હતી અને જેમાં 5 લોકોના મૃત્યુ થયા છે. ઘટનાની જાણ થતાની સાથે જ 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ઇજાગ્રસ્તો હતા તેમને પણ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. જોકે અકસ્માતની ઘટના બાદ અફરાતફરી પણ અહીં મચી હતી, લોકોમાં દોડધામ પણ મચી ગઈ હતી. તો સુરેન્દ્રનગર હાઈવે પર અકસ્માતની આ ઘટના બની છે, જેમાં 5 લોકોના મોત થયા છે. કારના અકસ્માતની ઘટના બાદ તેમાં આગ ફાટી નીકળી હતી અને આગ લાગવાના કારણે 5 લોકો જીવતા પુંજાઈ ગયા. અકસ્માતની આ ઘટનામાં કેટલાક ઇજાગ્રસ્ત લોકો થયા હતા, તેમને પણ 108 મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જો કે અકસ્માતમાં નાના બાળકો પણ ભોગ બન્યાની આશંકા જોવામાં આવી રહી છે. હાલ તો માહિતી એ સામે આવી રહી છે કે જે કાર સામેથી આવી રહી હતી અને એ દરમિયાન કાર છે તે બેકાબૂ બની અને તેના કારણે જ આ અકસ્માતની ઘટના બની છે. તો ઝમર ગામ પાસે આ બે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. કાર ઓવરટેક કરવા જતા સમયે અકસ્માત થયો છે. હજુ પણ આ અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની શક્યતા જોવામાં આવી રહી છે. કડુથી સુરેન્દ્રનગર જતી ડિઝાયર કારને આ અકસ્માત નડ્યો છે. લખતરથી અમદાવાદ જતી હતી ટાટા હેરિયર અને ડિઝાયર કાર, આ બંને વચ્ચે અકસ્માતની ઘટના, જેમાં 5 લોકોના મોત થયા છે અને હજુ પણ આ મૃત્યુઆંક વધે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ હતા, જેમને 108 મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. બે કાર કે વચ્ચે અકસ્માતની આ ઘટના બની છે. કાર ઓવરટેક કરવા જતા સમયે કાબુ ગુમાવ્યો અને તેના કારણે અકસ્માત થયો અને કડુથી સુરેન્દ્રનગર તરફ જતી હતી ડિઝાયર કાર અને તેમાં સવાર લોકો જેમના ઘટના સ્થળે જ મોત થયા છે. કારણ કે આ કાર ઓવરટેક કરતા સમયે જ બેકાબુ બની હતી અને ત્યારબાદ તેમાં આગ ફાટી નીકળી હતી. રોડની બાજુની સાઈડમાં આ કાર નીચે ઉતરી ગઈ હતી અને તેના કારણે જ આ કારમાં આગ ફાટી નીકળી હતી. જોકે હજુ પણ અકસ્માતની ઘટનામાં મૃત્યુઆંક વધે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ઘટનાને લઈ તુરંત જ જે આસપાસથી નીકળતા લોકો હતા તેઓ દોડી આવ્યા હતા. જે ઇજાગ્રસ્ત લોકો હતા તેમને 108 મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી છે અને આ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર હાઈવે પર ઝમર ગામ પાસે આ બે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે અને અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે, જેમાં કેટલાક નાના બાળકો હોવાની પણ આશંકા જોવામાં આવી રહી છે.
ડિઝાયર કાર અને ટાટા હેરિયર કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. જે કારનો અકસ્માત થયો છે એ કાર કડુથી સુરેન્દ્રનગર તરફ જઈ રહી હતી અને અન્ય એક કાર જે લખતરથી અમદાવાદ તરફ જતી હતી અને એ સમયે જ સુરેન્દ્રનગર લખતર હાઈવે પર આ અકસ્માતની ઘટના બની છે. કાર ઓવરટેક કરતા સમયે જ આ અકસ્માત બન્યો અને અકસ્માતમાં ડિઝાયર કાર છે તે રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી. તેના કારણે જ આ અકસ્માતની ઘટનામાં કુલ 5 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. જે દ્રશ્યો પણ સામે આવ્યા છે તેમાં પણ જોઈ શકાય છે કે જે કાર રોડની સાઈડની નીચે ઉતરી ગઈ હતી પલટી ખાધા બાદ અને તેમાં આગ ફાટી નીકળી હતી. તેના કારણે જ તેમાં 5 લોકો જીવતા પહોંચાઈ ગયા, જેમાં નાના બાળકો હોવાની પણ શક્યતા જોવામાં આવી રહી છે. કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા. તમામ લોકોને 108 મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ કાર ઓવરટેક કરતા સમયે જ આ અકસ્માતની ઘટના બની છે. જોકે હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે. અકસ્માત બાદ જે કારને અકસ્માત નડ્યું હતું તે કારના જે આગ પણ ફાટી નીકળી હતી. તેમાં આ અકસ્માતની ઘટનાને જ્યાં જોનારા લોકો છે તેઓમાં દોડધામ મચી ગઈ હતી, કારણ કે અહીં આગ લાગી આ કારમાં અને કારમાં આગ લાગવાની સાથે જ 5 લોકોના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાની સાથે પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તુરંત જ આ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. બીજી તરફના દ્રશ્યો જે પણ સામે આવ્યા છે કે જે કારમાં આગ લાગી હતી અને આખી કાર જે આગમાં બળીને ખાખ થઈ ચૂકી છે. ફરી એક વખત જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જિગ્નેશ. જે જિગ્નેશ, શું અપડેટ છે આપની પાસે?
જી, સુરેન્દ્રનગર થી અમદાવાદ જવાનો આ હાઈવે છે, તેમાં લખતર પાસે દેદાદરા ગામ નજીક અકસ્માત સર્જાયો છે. હેર ગાડી અને સ્વિફ્ટ ડિઝાયર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં સ્વિફ્ટ ડિઝાયર કાર અકસ્માત બાદ સંપૂર્ણપણે આગ માં સપડાઈ ગઈ હતી અને સ્વિફ્ટ ડિઝાયર કારમાં 6 મહિલાઓ તથા એક બાળક અને એક પુરુષ સહિત કુલ 7 જણા અને હેરિયસ કારના ડ્રાઈવર એમ મળી કુલ 8 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. જ્યારે હેરિયસ કારમાં બેઠેલા તમામ મુસાફરોને હાલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જ્યારે જે મૃતકો છે તેમની મૃતદેહને અત્યારે સરકારી ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જી,
મૃતકો છે તેને લઈને કોઈ ઓળખાણ તેમની થઈ શકે છે કે કેમ ને કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા તેની કોઈ માહિતી?
જી, કુલ 8 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 4થી 5 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. એ જ્યારે આ સમગ્ર એક જ પરિવારના આ 7 વ્યક્તિઓના મૃત્યુ થયાની અત્યારે પુષ્ટિ થઈ છે અને વધુ તપાસ લખતર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. જી.
જી, જે કારમાં આગની ઘટના બની છે તેમાં કુલ કેટલા લોકો સવાર હતા તેને લઈને કોઈ માહિતી?
જી, એક જ પરિવારના 7 વ્યક્તિઓ સવાર હતા અને તે તહેવારમાં પોતાના વતન આવ્યા હતા અને અહીંથી તેઓ ભાવનગર ખાતે જઈ રહ્યા હતા.
જી જિગ્નેશ, અત્યારે પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે.
જી.
પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અકસ્માતની ઘટના કયા પ્રકારે બની હતી તેને લઈને શું માહિતી છે? તો હેરિયર કારમાં સવાર કેટલાક લોકો ગંભીર રીતે દાઝ્યા છે, 4થી 5 લોકો, અને અપડેટ જે મળી રહ્યા છે તે મુજબ અત્યાર સુધીમાં કુલ 7થી 8 લોકોના મોત નીપજ્યા છે. ઘટના બાદ પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી આ અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જો કે અકસ્માતની આ ઘટના બાદ કારમાં આગ ફાટી નીકળી હતી અને તેના કારણે એક જ પરિવારના 7 લોકોના મોત નીપજ્યા છે.